જય માતાજી, હું છું dharmendrasinh Zala અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ dharmendrasinh Zala 9809. મિત્રો, આજે આપણે જાણીશું મગ ખાવાના ફાયદા. મગ સવારના નાસ્તામાં ફણગાવેલા મગના ફાયદા. તો સૌપ્રથમ તો મગમાં કેલેરી ઓછી માત્રામાં હોય છે, જેથી તેને ખાવાથી વજન ઓછું કરવામાં મદદ મળે છે. અત્યારે મોટાભાગના લોકોને પોતાનું વજન વધી ગયું છે એ જ પ્રશ્ન હોય છે અને બહેનોને તો ખાસ. ત્યારે મગમાં કેલેરી ઓછી માત્રામાં હોવાથી મગ ખાવાથી વજન ઓછું કરવામાં મદદ મળે છે. મગ ખાવાથી શરીરમાં બ્લડ શુગરનું લેવલ કંટ્રોલમાં રહે છે, જેનાથી ડાયાબિટીસનો ખતરો ટળે છે. ફણગાવેલા મગમાં પોલીફિનોલ્સ હોય છે, જે આપણા શરીરમાં કેન્સર સામે રક્ષણ આપે છે. એન્ટી ઇન્ફ્લામેટરીના ગુણ હોય છે, જે આર્થરાઇટિસની અસરને ઓછી કરવામાં મદદ કરે છે. મગ ખાવાથી ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે, જેનાથી બીમારીઓ સામે આપણને રક્ષણ મળે છે. ફણગાવેલા મગ ખાવાથી શરીરમાંથી ટોક્સિન્સ બહાર નીકળી જાય છે અને સ્કિનમાં નિખાર આવે છે. ફણગાવેલા મગમાં ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે, જેનાથી ડાયજેશન ઇમ્પ્રૂવ થાય છે. ફણગાવેલા મગમાં પ્રોટીન વધુ પ્રમાણમાં હોવાથી આપણા શરીરના મસલ મજબૂત બને છે. તો આ છે મગ ખાવાના ફાયદા. આમ તો આપણે આપણા ગઈઢાઓ દેશી ભાષામાં કહેતા ગયા છે કે મગ કીએ મારો લીલો દાણો, મારી માથે ચાંદુ, જો મને રોજ ખાય તો માણસ ઉઠાડું માંદું. એટલા બધા મગમાં ફાયદા રહેલા છે કે દરરોજ તેનું સેવન કરવામાં આવે તો આપણા શરીર માટે ખૂબ જ લાભદાયક છે. આપણને વજન ઓછું કરવામાં પણ ખૂબ મદદ કરે છે. ડાયાબિટીસની શક્યતાઓ નહિવત થઈ જાય છે. અને પહેલાં જ કીધું એમ, અત્યારે સૌથી મોટો પ્રશ્ન વજન વધી ગયું છે, તો દરેકે પોતાના સવારના નાસ્તામાં ફણગાવેલા મગ કે બાફેલા મગ ખાવાથી જરૂર ફાયદો થાય છે. આપ સૌને આવીને આવી જાણકારી અને માહિતીઓ મેળવવા માટે થઈ આ ચેનલ dharmendrasinh Zala 9809ને ખૂબ લાઈક તો બધા કરતા હોય છે, પણ આપને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને ખૂબ ખૂબ શેર કરી આપવા નમ્ર વિનંતી કરું છું. ઓમ પાન મસાલા પાવડર નામે સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવી સમગ્ર ગુજરાત રાજ્યમાં તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. આ પાવડર માત્ર તમાકુ છોડવા માટે જ નહીં, પણ સાથે સાથે આ પાવડરના અનેક ફાયદાઓ છે. પાવડર એક છે, પણ જેમ કે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન આ પાવડરથી દૂર રહેતા હોય છે અને બિલકુલ આડઅસર કરતો નથી. સંપૂર્ણ 100% આયુર્વેદિક હોય છે. સમગ્ર ગુજરાત અને જોકે આપણે તો અમેરિકા સુધી મોકલીએ છીએ. ઓનલાઈન મંગાવવા માટે મારો મોબાઈલ નંબર છે 7984368556. ફરીથી મારો મોબાઈલ નંબર નોંધી લેશો મિત્રો, આપને મંગાવવો હોય પાવડર તો 7984368856. જય માતાજી. ફરીથી આપને આ ચેનલને ખૂબ ને ખૂબ આપના મિત્રોને કહી સબસ્ક્રાઈબ કરાવી અને વિડીયોને ખૂબ શેર કરી આપવા માટે નમ્ર વિનંતી. જય માતાજી.